હા, મારું એજ્યુકેશન બીએસસી કેમેસ્ટ્રી છે. જોબ સ્ટાર્ટ કરી હતી અતુલ લિમિટેડમાં. ડ્રોપ કરીને મને ઇન્ટરેસ્ટ ખેતીમાં જ હતો એટલે મેં ખેતી જોઈન કરી હતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ સારી એવી જોબ છોડીને ખેતીની શરૂઆત કરી અને ખેતીની અંદર અલગ અલગ પાકની વાવેતરની શરૂઆત કરી. એમાંનો જ આ એક પાક છે broccoli. આપ જોઈ શકો છો કે broccoli છે એની અંદર જે ન્યુટ્રિયન્સ વેલ્યુ છે, ન્યુટ્રિશન વેલ્યુ છે એ બહુ સારામાં સારી હોય છે. અને આમ તો આ બહાર ફોરેન કન્ટ્રીની અંદર વધારે પડતી આની ખેતી થાય છે, પણ હવે આપણા ગુજરાતની અંદર પણ ઘણા બધા લોકો ખેતી કરી રહ્યા છે અને માર્કેટ રેટ પણ બહુ સારો હોય છે. અને સંપૂર્ણ આની જે માહિતી છે, કેટલા સમયે તૈયાર થાય છે આ પાક, આ પાકની અંદર કેટલો ખર્ચો લાગે છે, બીજી ખેતી કરતાં કેટલી કેટલી સસ્તી છે કે ખર્ચાળ ખર્ચી ખેતી છે, એની સંપૂર્ણ જે માહિતી છે, broccoli farming ની જે સંપૂર્ણ માહિતી છે એ આપણે ખેડૂતની મુલાકાત કરીએ. તો મિત્રો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર રુચિતભાઈ, હા, સૌપ્રથમ તો કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો તમારો થોડોક પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
હલો, હું રુચિત પટેલ, હું ઓલપાડ તાલુકાના અછાડા ગામનો રહેવાસી છું.
બરોબર રુચિતભાઈ, હવે તમે મતલબ ખેતી કેટલા સમયથી કરો છો?
હું ખેતી એમ તો મને ઇન્ટરેસ્ટ તો પહેલેથી જ છે. નાનેથી હું જ્યાં જ્યાંથી પપ્પા સાથે રહેતો હતો ત્યાંથી મને ઇન્ટરેસ્ટ તો હતો જ ને હું પપ્પા ગયા પછી હું આજથી ચાર વર્ષથી ખેતી કરું છું.
હમ બરોબર, ચાર વર્ષથી તમે ખેતી કરો છો. અને એ પહેલાં આમ તમારું મતલબ થોડુંક થોડુંક તમારા વિશે પણ અમને જણાવી દો કે તમારું મતલબ એજ્યુકેશન છે એ કેટલું?
મારું હા, મારું એજ્યુકેશન બીએસસી કેમેસ્ટ્રી છે.
હમ
પછી મેં જોબ સ્ટાર્ટ કરી હતી અતુલ લિમિટેડમાં.
અતુલ લિમિટેડમાં.
હા, પછી એ ડ્રોપ કરીને મને ઇન્ટરેસ્ટ ખેતીમાં જ હતો એટલે મેં ખેતી જોઈન કરી હતી.
બરોબર.
મેં બે વર્ષ જોબ કરી હતી.
હમ હમ બે વર્ષ તમે મતલબ અતુલ લિમિટેડમાં જોબ કરી, અંકલેશ્વર કે કઈ જગ્યાએ?
હા હા
અને ત્યારબાદ મતલબ તમે ખેતીની શરૂઆત કરી.
હા,
અને કેટલી જમીન છે તમારી પાસે બધીથી?
મારી પાસે એમ વીસ વીઘા જમીન હું ખેડૂત છું.
વીસ વીઘા ખેડો છો. અને કયા કયા પાકની ખેતી કરો છો આ સિવાયના?
શેરડી છે, broccoli છે, ઘઉં છે, ફ્લાવર છે ને ક્વિનોવા છે.
હમ બરોબર. હા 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 એટલી મતલબ અલગ અલગ ખેતી કરો છો. હવે આપણે જે વાત કરીએ broccoli ની, તો broccoli ની જે ખેતી છે એ જનરલી ક્યાંય આ વિસ્તારમાં ક્યાંય જોઈ નથી, તો આનો આઈડિયો કેવી રીતે આવ્યો?
મેં એમ યુટ્યુબ પર એક વિડીયો જોયો હતો, પછી મેં ડિસાઇડ કર્યું હતું કે જ્યાં ફ્લાવર થાય છે ત્યાં broccoli થશે જ.
હા બરોબર.
એ હિસાબે મેં થોડુંક ટ્રાય ટ્રાયલ બેઝ પર સ્ટાર્ટ કર્યું હતું.
બરોબર, એટલે પહેલું જ વર્ષ છે આ.
હા, પહેલું જ વર્ષ છે.
અને આનું જે છે વાવેતર છે એમાં મતલબમાં છોડ રોપવાના આવે કે બીજ આવે?
હા, એ છોડ આવે.
છોડ જ મતલબ, એટલે ટીશ્યુ આવે નાની સાઈઝ?
હા હા, ટીશ્યુ ટીશ્યુ ટ્રેમાં જ આવે, કોકોપીટની ટ્રે આવે એમથી.
હા હા. અને આ ક્યાંથી તમે મતલબ ખરીદી કરી?
મેં નાસિકથી મંગાવ્યા હતા, દોઢ રૂપિયાનો એક છોડ હતો.
દોઢ રૂપિયાનો એક છોડ હતો નાસિકથી.
હા
પછી આનું જે રોપાણ છે એક મતલબ આમ કઈ સાઈઝમાં, ફ્લાવરની જે સાઈઝ છે એ ટાઈપ એક ફૂટ બાય એક ફૂટ જેવું અંતર ખરું?
હા, સેમ એઝ ફ્લાવર. હા હા હા, એક ફૂટ બાય એક ફૂટ.
બરાબર, એક ફૂટ બાય એક ફૂટના અંતરે તમે એનું રોપાણ કર્યું છે. અને એનો જે રોપાણનો સમય છે એ કયો સમય?
એ આપણે ફ્લાવરની જેમ જ મેં ડિસેમ્બરમાં રોપાણ કર્યું હતું ને મારું આ ફેબ્રુઆરીને સ્ટાર્ટિંગમાં harvesting સ્ટાર્ટ થઈ ગયું છે.
હમ બરોબર, એટલે સમયગાળો આમ એનો કયો સારો?
એ ડિસેમ્બરની સ્ટાર્ટિંગમાં કરો તમે દસથી પંદર તારીખમાં, તો ફેબ્રુઆરીમાં સ્ટાર્ટ થઈ જાય, તો જે પાછળની છે તેમાં ભાવ સારો મળી જાય તમને.
હમ હમ અચ્છા, અને મતલબ તમે કેટલા દિવસનો આમ પાક, કેટલા દિવસે આપણે harvesting થઈ જાય?
સિઝનની પાછળ ભાવ સારો મળી જાય. પાંસઠ દિવસે harvesting સ્ટાર્ટ થઈ જાય છે.
પાંસઠ દિવસે ચાલુ થઈ જાય harvesting.
હા,
હવે આને એકવાર તમે harvest કર્યું, આ માનો કે આ કેટલો વેઇટ હશે આનો અંદાજિત વેઇટ?
અંદાજિત મેઇન શૂટ છે ને તે પાંચસો ગ્રામ જેવું સમથિંગ થાય છે.
પાંચસો ગ્રામ જેવો આનો વેઇટ ખરો.
હા, એના પછી એક harvest થાય, પછી એના પછી બીજા બે નીકળે છે, તે બસો અઢીસો ગ્રામ જેવું એમનું વેટ આવે.
હમ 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 એકનો એવા એવા બે નીકળે છે ટૂંકમાં.
એવા બે નીકળે છે.
એક લઈ લીધો આપણે, એક harvesting કરી લીધો, પછી બે સાઈડમાંથી ફૂટે છે પીલા, અને એ રેવા દે એટલે એ બસો અઢીસો ગ્રામનો એક થાય.
હા હમ હા હા, એ બસો બસો ગ્રામ જેવું, બસો અઢીસો ગ્રામના બંને થાય.
એટલે ટૂંકમાં ચારસો પાંચસો ગ્રામ જેવો એક, પછી બીજું.
બીજું નીકળે
અને એ કેટલા દિવસે તૈયાર થાય આના પછીથી?
એના પછીથી બાર દસ બાર બાર પંદર દિવસ.
દસ બાર દિવસે મતલબ તૈયાર થાય છે.
હા,
હવે બીજું કે તમે અહીંથી જે ડાયરેક્ટ વેચાણ કરો છો તો એ તમે મતલબ શું ભાવમાં લોકોને આપો છો અહીંથી કોઈને લઈને?
હું સો રૂપિયા કિલોનું વેચાણ કરું છું છૂટકમાં.
સો રૂપિયા કિલોને આપો છો, બરોબર.
હા હા,
તો મતલબ તમારો મોબાઈલ નંબર જણાવો જેથી કરીને કોઈને બ્રોકોલીની ખરીદી કરવી હોય તો એ કરી શકે.
મારો mobile number double nine seven nine one eight seven nine seven five છે.
અને બીજું કે રુચિતભાઈ, આ પાક મતલબ તૈયાર થાય વાવેતરથી લઈને ત્યાં સુધીમાં અમે તમે ટ્રીટમેન્ટમાં શું શું આપેલું આવે?
ટ્રીટમેન્ટમાં તો કંઈ નથી, એકવાર ખાતર નાખ્યું છે એનપીકે ને બે ત્રણ વાર સ્પ્રે કર્યા છે પંદર પંદર દિવસે.
હમ બરોબર,
હા, અને બીજું આ ફેરમન ટ્રીપ લગાવ્યા છે મારે એના માટે, વ્હાઇટ ફ્લાય ને થ્રિપ્સ માટે.
હા હા બરોબર, થીપ્સ ને વ્હાઇટ ફ્લાય પકડવા માટે લગાવેલા છે.
હા
બીજું તમે મતલબ કે બ્રોકોલીનો જે અનુભવ છે તમારો એ કેવો રહ્યો આમ, મતલબ કે બીજી ખેતી કરતા?
હા, બીજી ખેતી કરતાં સારું છે અત્યારે broccoli.
હમ હમ
પહેલે જ વર્ષે મારું સારું ઉત્પાદન આવ્યું છે.
બરોબર. બીજું કે આને નેટ હાઉસની અંદર બનાવીએ તો કોઈ ફેરફાર થાય ખરો મતલબ?
ને સિઝન વગર બનાવો તો નેટ હાઉસમાં થઈ શકે ને એના પોષણક્ષમ ભાવ સારા મળે એમ.
બરોબર, ઓફ સિઝનમાં હોય ત્યાં.
Season off season.
હા, બાકી રેગ્યુલર હોય તો કોઈ મતલબ જાજો ફરક પડતો નથી.
રેગ્યુલર તો કંઈ વાંધો નહીં, મારું ઓપન ફિલ્ડમાં જ છે.
ઓપન ફિલ્ડમાં અને સારામાં સારો છે, મતલબ કે એનો પાક સારામાં સારો છે. તો આપ મિત્રો જોઈ શકો છો આ બ્રોકન્સ વેલ્યુના કારણે આના માર્કેટ મતલબ ભાવ વધારે.
હા, ન્યુટ્રિયન્ટ્સ વેલ્યુના લીધે માર્કેટ માર્કેટ રેટ હાઈ છે.
હમ માર્કેટ રેટ અત્યારે મતલબ સારો છે, મતલબ સો રૂપિયાનો કિલો જાય એટલે માર્કેટ રેટ છે એ તમારે મતલબ સારો. બ્રોકોલીની જે ખેતી તમે કરી છે તો મતલબ એક ખેડૂત તરીકે તમારો જે અનુભવ છે અને એ બ્રોકોલીની ખેતી વિશે તમે શું મેસેજ આપવા માંગો છો મારા ખેડૂત મિત્રોને?
હા, હું ખેડૂત મિત્રને કહું છું કે હું ફ્લાવરની જગ્યા પર જો broccoli કરાય તો ફ્લાવર કરતાં સારું રહે છે.
હમ બરોબર. મતલબ કે હમ
માર્કેટ રેટ ને બધું સારું મળી રહે છે. હવે ફ્લાવરમાં તો બહુ કોમ્પિટિશન છે, એટલે એનો આ આ વખતે પાંચ રૂપિયા કિલો ફ્લાવર હતું.
અચ્છા, મતલબ બહુ બધા ખેતી કરવા. અચ્છા, પાંચ રૂપિયા કિલો ફ્લાવર અને આ સો રૂપિયા કિલો.
મારું પણ પોતાનું ફ્લાવર પણ હતું.
બરોબર.
હવે એ ફ્લાવરમાં મને લોસ છે તો.
હમ હા, મતલબ લોસ છે.
હા
તો મતલબ કે આજે ફ્લાવરની ખેતી બધા કરે છે, લગભગ ગામડે ગામડે થાય છે આ વિસ્તારમાં, તો એમાં કોમ્પિટિશન વધી ગઈ.
હા, બહુ જ કોમ્પિટિશન છે.
તો રુચિતભાઈ એક એનો નવો મતલબ સોલ્યુશન પણ કહી શકીએ કે બ્રોકોલીનું જે ફાર્મિંગ છે એ પણ આપણા વિસ્તારમાં થાય છે. અને બીજું કે આને કોઈ વાતાવરણને કોઈ કોઈ જમીનનો કોઈ અનુકૂળતા એવું અલગથી ખરું કે ક્યાંય પણ?
નહીં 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 નહીં, જ્યાં ફ્લાવર થશે ત્યાં broccoli પણ થશે.
મતલબ કે ગુજરાતની જે સમગ્ર ગુજરાતની અંદર આપણે કહી શકીએ કે બધી જમીનની અંદર આ બ્રોકોલીનું વાવેતર થઈ શકે.
હા હા, શિયાળામાં થશે જ.
શિયાળાના ટાઈમ ઉપર વાવેતર કરી એટલે થશે.
હા,
પછી બીજો કોઈ આનો સમયગાળો ખરો કે વર્ષમાં એક જ વખત થાય?
નહીં, અમારા અહીંયા આપણા અહીંયા ઓપન ફિલ્ડમાં વર્ષમાં એક જ વાર થાય.
બરોબર. બાકી ક્યાંય નેટ હાઉસમાં બનાવવું હોય થઈ શકે ખરું.
શિયાળામાં નેટ હાઉસમાં થઈ શકે.
બરોબર. તો મતલબ ખૂબ સરસ માહિતી આપી રુચિતભાઈએ broccoli farming ની. તો મિત્રો, તમે પણ broccoli farming કરી શકો છો અને ખૂબ સરસ માહિતી આપી એ બદલ રુચિતભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.